ભુજ તાલુકાના ઉખડમોરાના દેવજીભાઈ અને હળવદ તાલુકાના ઈશ્વરનગરના કેશવજીભાઈની ટીમ દ્વારા છેલ્લા સાત વર્ષથી નવરાત્રી દરમિયાન માતાના મઢે પગપાળા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પને પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર સાથે કબરાઉ ગામના મોગલકુળ ચારણ ઋષિબાપુના વરદ હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સેવા કેમ્પમાં સવારે ચા નાસ્તો, બપોરે પ્રસાદ, સાંજે ચા અને નાસ્તો તથા રાત્રે ભોજન સહિતની ભવ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. પદયાત્રીઓ માટે રાત્રિ રોકાણ સહિતની અલાયદું વ્યવસ્થા પણ હાથ ધરવામાં આવી છે. આ બાબતે વાત કરતા જણાવાયું હતું કે આસપાસના ગામના યુવાનો અને અગ્રણીઓ અવિરત પાંચ દિવસની સેવા આપીને ધન્યતા અનુભવી હતી. પગપાળા ચાલતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવાઓ પણ સેવા કેમ્પમાં રાખવામાં આવતા અનેક પદયાત્રીઓ મેડિકલ સેવાનો પણ લાભ લીધો હતો. છેલ્લા સાત વર્ષથી નવરાત્રી દરમિયાન રાત દિવસ સતત ધમધમતા કેમ્પમાં અનેક પદયાત્રીઓએ સેવાનો લાભ લીધો હતો. ત્યારે મહેનત કસ આસપાસના ગામના યુવાનોએ રાજીપા સાથે મા આશાપુરાના પદયાત્રીઓની સેવા કરવા આવનારા વર્ષો સુધી સેવા કેમ્પ ચાલુ રાખવાની ભાવના દર્શાવી સાથે ઉખાડમોરાના દેવજીભાઈ અને હળવદના ઈશ્વરવર નગરના કેશવજીભાઈનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.